તમે અગરબત્તી વેચીને એક દિને કેટલી કમાણી થઈ જાય?
300-400 રૂપિયા કમી જાઉં છું.
3 રૂપિયા કેટલી?
મહિને 1.5 લાખ થાય છે.
એક દિવસની ઇન્કમ કેટલી થઈ જાય? મિત્રો જો તમારે
મારા 50 વર્ષની ઉંમર થઈ ગઈ, મારે જવું ક્યાં?
बच्चे हैं, कोई लड़की की तरफ देखता है, कोई लड़का की तरफ देखता है।
હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. તો ફરી વખત આવી ગયા છે અમે એક નવા વિડીયો સાથે.
તો મિત્રો, આજે આપણે જે વિડીયો લઈને આવ્યા છીએ મિત્રો, આપણે ઘણી વખત સોશિયલ મીડિયામાં અથવા તો ન્યૂઝમાં સાંભળતા હોય છીએ કે ભાઈ અમદાવાદમાં કે મુંબઈમાં જે કંઈ પાણીપુરીવાળા છે કે અલગ અલગ જે લોકલ સ્ટ્રીટની લારીવાળા છે એટલા પૈસા કમાતા હોય છે, લાખોમાં કમાણી હોય છે. તો શું એની રિયાલિટી શું છે, હકીકતમાં એ લોકો કેટલા પૈસા કમાતા હોય છે? અત્યારમાં જેટલા પણ લોકલ ફૂડ છે કે ફૂલવાળો છે, ફળવાળો છે, તો આપણે એને પૂછવાના છીએ કે તેની એક દીની કમાણી કેટલી છે. અને મિત્રો, બહુ ઇન્ટરેસ્ટિંગ વિડીયો થવાનો છે. તો ચાલો મિત્રો, તો આપણે લાઈનમાં જેટલી પણ દુકાન છે, આજુબાજુ ઘણી બધી દુકાન છે, આપણે એને પૂછવાના છીએ કે તમારી રેગ્યુલર ઇન્કમ કેટલી થાય છે અને મહિનાની પૂરી ઇન્કમ કેટલી થાય છે, એ આપણે જોવાના છીએ મિત્રો.
અને પ્રવીણભાઈ, ખાસ એ કે આપણે મા બાપ કહેતા હોય કે તમે ભણો પછી નોકરી લ્યો, તો નોકરી વાળાનો પગાર વધારે હોય કે આ પાણીપુરી વાળાનો પગાર હોય, ખાસ એ જોવાનું છે આપણે.
હા હા, ખાસ તો એ વધારે મજા આવશે. તો ખાસ તો મિત્રો એ જોવાનું છે કે નોકરી વધારે કામે છે કે આ લોકો વધારે કામે છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે શરૂ શરૂમાં તો આવી ગયા. જો આપણે કેમેરામેન ને છે ભૂખ્યા છે એટલે બે ગયા. આપણે મિત્રો પૂછી લઈએ જે આપણે વિડીયોને સ્ટાર્ટ કરવાનું છે. આપણે પહેલી દુકાન શરૂ કરીએ. તો દાદા, આપણે ઘણીવાર સાંભળતા હોય ખબર છે કે ન્યૂઝમાં કે ભાઈ લોકલ પાણીપુરી વાળા છે અથવા તો ફૂડ વાળા છે બહુ ઝાઝી કમાણી કરતા હોય, નોકરીઓ કરતા. અને તો હકીકતમાં તમે કેટલી કમાણી એક દિનની થઈ જાય અંદાજે?
400-500 વધે.
કેટલા? 400-500. તો જો મિત્રો, એને એક દિવસની કમાણી લગભગ 400-500 થઈ જાય, એટલે મહિનાના ગણો તો આપણે હું એવરેજ 15,000 જેટલી થાય છે. તો મિત્રો, 15,000 એટલી બધી લાખોમાં તો નથી, પણ આજે મકાઈ ખાલી વેચીને 15,000 કામે છે. તો મિત્રો, આપણે જે મકાઈ વાળાને તો પૂછ્યું, એક દિવસના કેટલા 500 રૂપિયા જેવી કમાણી કરે, એટલે મહિનાના કેટલા 15,000 થયા છે. અને નજીક છે એક ભાઈ આપણે સીણા જે હોય ને ડુંગળી ને એવું નાખીને. તો ચાલો મિત્રો, એને પૂછી એની એક દિનની કમાણી કેટલી છે. મિત્રો, આવી જો નોકરી કરવી છે કે સીણા વેચવા છે? દાદા, કેટલા વર્ષથી વેચો અંદાજે? कितने टाइम से बेच रहे हैं आप?
मैं तो बहुत टाइम से बेचता हूँ।
अंदाजे 2 साल, 3, 5 साल,
अरे मेरे को तो 20 साल हो गया।
20 साल यहाँ पे ही।
नहीं, यहाँ पे तो 15-12 साल हो गया।
तो ये अंकल 10-12 વર્ષથી સીણા વેચે છે. तो आपकी एक दिन की कमाई कितनी हो जाती है?
अब भाई 500-700 हो।
500-700। તો મિત્રો, કિરણ કુમાર, 500-700. તો મિત્રો, તમે સાંભળ્યું છે, આ જે આપ તમે જો લારી દેખાડો ખાલી. તો કેમેરામેન જો, આ કાકાની છે એ કમાઈ એક દિવસની 500 કે 700 રૂપિયા થઈ જાય છે.
એટલે મિનિમમ 700 રાખીએ તો 17,000 જેવું થાય.
એટલે 7 તેરી 21, એટલે મહિનાના 21,000 છે.
21,000.
કાંઈ નહીં તો ખર્ચો બરચો કાઢતા 15-16 હજાર તો
500-700 का धंधा होता है, उसमें खर्चा पानी काट के
કિતના બચ જાતા હે?
250-300 बच जाता है।
300 एवरेज।
हाँ,
ओके, तो खर्चा पानी काट के 250-300 बच जाता है। तो फिर भी 10,000 जितना तो बच ही जाता होगा, कम से कम 15,000 तो बच ही जाता होगा, वो मेरा अंदाजा है। तो चल जाता है इसमें पूरा घर।
चल जाता है भाई।
यहाँ तो धंधा करते हैं, गांव में खेती भी है।
નૌકરી કરને સે તો અચ્છા હે.
नौकरी करने गुलामी करने से तो अच्छा है। ओके ठीक है।
જો આપને દેખા કે ગુલામી કરવા કરતા તો સારું છે એમ કે કોઈની બીક તો નહીં.
गुलामी करने से तो अच्छा है भाई कि अपना खुद का धंधा है, जब मन करे चालू करो, जब मन करे बंद करो।
કેટલા વાગે આવો તમે?
4 4:30 बजे
4, 4:30. કેટલા વાગ્યા સુધી રહો?
10 बजे तक।
ને 10 વાગ્યા સુધી રહો? 4, 4:30, 10 એટલે 5-6 કલાક અહીંયા રહ્યો.
5 कलाक।
5 થી 6 કલાક મિત્રો અહીંયા ઉભે છે ને 500 થી 700 રૂપિયાની કમાણી કરે છે. તો મિત્રો LLB કે MMB કરવા કરતા છે ને બાપાના પૈસા ન બગાડતા, ભણવું હોય તો સારી રીતે ભણજો, નહીંતર અહીંયા સણ્યા છે જ.
मुझे अपने घर जाना है।
પ્રવીણભાઈ, જોયા મેં એમ નથી લાગતું કે આપણે ખોટા બાર બાર ભણ્યા.
બહાર નહીં લે તમે વાત પૂછોમાં મિત્રો, 700 રૂપિયાની કમાણી ખાલી સણ્યા વેચીને કરે છે ને આપણે અહીંયા 15,000 આટું તેને અમુક 8 વાગ્યા જાય ને રાતના 8 વાગ્યા આવે. ચાલો મિત્રો અહીંયા એક
અને પ્રવીણભાઈ, જોયા રે કોઈ છે કે પોતાનો બિઝનેસ જ્યારે રજા પાડવી ત્યારે પાડી લઈ.
તો ચાલો મિત્રો અહીંયા એક કંઈક વેચે છે, ચાલો ને આપણ જાય. તો મિત્રો મહુવામાં ભાઈ યુપીના છે ને શું આ બબલાને એવું વેચો છો? કેટલા વર્ષથી વેચો છો અંદાજે?
12 साल हो गया।
12 વર્ષથી. 12 વર્ષથી મિત્રો વેચે છે, યુપીના છે. અને કેટલી કમાણી થઈ જાય એક દિવસની?
1000 1500 हो जाए।
1000-1500 એક દિવસના. તો મિત્રો તમે સાંભળ્યું, 1000-1500 એક દિવસના કામે છે ખાલી. આમ જો કેમેરામેન દેખાડો, જો બબલા છે ને આ શું કહેવાય સુગર, જેને આપણે બુદ્ધિનો બાલ કહેવાય. તો મિત્રો એક દિવસના 1000 એટલે મહિનાના 30,000 જેવું થઈ જાય. ખર્ચો કરતા કેટલા વધે?
30-40 बच जाता है।
ઓ ભાઈ,
30-40 હજાર. એ LLB જેટલા કરતા એ બધા મેલી દે, કાલથી ભૂંગરા વેચવાનું સારું. આ ભાઈને પૂછો, 1000 રૂપિયા એક દિના વધે છે, બોલો રાખવા અમને.
એ ભાઈ મને રાખવું અહીંયા.
હાલો, આવી જાઓ, કઈ
તો
હા તો
વાત
ભાઈ હવે આપણે અહીંયા જોડાઈ જઈએ.
આજથી મહિનાના 1000-1500 રૂપિયા કામે છે. એ ભાઈ પોતે કહે છે યુપીના પ્રોપર રહેવાનું ક્યાં?
આને.
મહુવામાં જ રહેશો?
હા, મહુવામાં.
ઘર રાખીને કે ભાડે રહેશો?
આના ભાડે છે તો.
જો મિત્રો આ ધંધો કરવાનો ભાડે રાખીને ભાડું બાડું બધું નીકળી જાય આમાંથી.
હા, બધું નીકળી જાય.
ઓકે, આપણે જઈએ.
અત્યારે ભણવાનું કરે કોણ?
શું શું
ભણવાનું અત્યારે કરે કોણ?
खाली छौड़ी पटाता है।
ભણવામાં અત્યારે આપણે શું છે, ડિગ્રી હોય તો આપણે નોકરી તો મળતી નથી.
કાંઈ નથી. બધી સ્કૂલમાં જાવે, બધી કોઈ છોકરીઓ પટાવે, કોઈ ગમે.
અમે પણ કોલેજ કરેલા છે ને બાર બાર ભણેલા છે તોય
હું કે હું તો કોલેજમાં જાઉં એટલે
स्कूल में जाते हैं बच्चे हैं, कोई लड़की की तरफ देखता है, कोई लड़का की तरफ देखता है। कौन पढ़ता है? कोई नहीं पढ़ता।
તે સોરી પટાની સાથે.
बस थोड़ी पटती है।
સબ સોરી પટાને જાતે હે.
ચલો જાતે, ચાલો આપણે જે રક્ષા ચલાવે છે એની પાસે જઈએ. કેટલી નવાઈની વાત છે. આપણે મિત્રો શરમાતા હોય કોઈ પણ ધંધો કરવામાં. ચાલો મિત્રો જે મહુવામાં રક્ષા ચલાવે છે એને પૂછીએ. તો અહીંયા એક દાદા ઊભા છે નજીકમાં. કેમ છે દાદા? હારું?
બહુ સારું હો.
ક્યાં મહુવાના છે ને?
હારું ને
મહુવા પોપર.
કેટલા વર્ષથી ચલાવો અંદાજે?
આમાં 20 વર્ષ.
20 વર્ષથી ઓટો ચલાવો. એક દિવસની કેટલી કમાણી થઈ જાય અંદાજે?
એક દિવસ 500 રૂપિયાની.
500 રૂપિયા. ખર્ચો કાઢતા,
500 રૂપિયા.
કરતો.
ડીઝલ નું એવું બધું કાઢતા 500 રૂપિયા વધે.
એટલે મહિનાના 15,000 જેવું વધે ને. તો મિત્રો જો મિત્રો નોકરી કરતા એવું નથી, ઘણા મિત્રો આપણા gujarat માં એટલા બધા નોકરી આટલું રડતા હોય કે નોકરી નથી, નોકરી નથી.
હા, 15.
જો આ જો દાદા કેટલા વર્ષ, દાદા 20 વર્ષથી ઓટો ચલાવે છે અને સારી એવી કમાણી કરે છે.
20 વર્ષ.
15,000 રૂપિયા તો કામી લે છે મિત્રો. તો આપણે ધંધો કરવા વાળા કોઈ પણ વસ્તુ છે એ ગોતી લેતા હોય છે. તો જો દાદા એક ઉદાહરણ છે, 20 વર્ષથી ચલાવે છે. તો મિત્રો ભણવાનું એટલું ટેન્શન નથી લેવાનું. ચાલો મિત્રો, પાવભાજીની દુકાન છે, ત્યાં જઈ. શું નામ તમારું કાકા?
ગામના.
દાદાભાઈ. કેટલા વર્ષથી વેચો અત્યારે?
20 વર્ષ.
20 વર્ષથી અહીંયા જ વેચો છો?
પેલા અમે હતા ચોકમાં, હવે અહીંયા આવીએ પાછળ.
તો એક દિવસની અંદાજે કમાણી કેટલી થઈ જાય તમારે?
1000 1500.
1000 1500. ખર્ચો કાઢી નાખો તો
ખર્ચો કાઢી નાખો તો 900 800.
900 800 રૂપિયા પાકા. જો મિત્રો ખર્ચો કાઢી નાખો તો 900 800 એટલે 8 1 8, 8 16, 8 3 24, કેટલા 24-25 હજાર રૂપિયા વધી જાય મહિનાના.
10 15 20 હજાર રૂપિયા ખર્ચો બીજો વાપરવાનો.
તે ઘર ખર્ચો ને એવું બધું વાપરવાનું કાઢતા, પણ અહીંથી તો તમારે 20-25 હજાર તો નીકળી જતા ને ખર્ચો કાઢતા, હજી કઈ બટેટાના તે મસાલા ને બધું લાવતા.
હા, હા,
તો નોકરી કરતા તમે શું આને બેસ્ટ માનો કે નોકરી કરવી સારી?
અમે ઘરનો ધંધો જ બેસ્ટ હોય ને.
ઘરનો ધંધો કરવો સારો વધારે. નોકરીનો ખોટું બોસનું ટેન્શન, આન ત્યાં 8-10 હજાર આટું તેને સવારમાં જાગીને જવું એ કરતા આ સારું. તો તમે મિત્રો જોયું, હવે તો મને આ વિડીયો ઉતારતા ઉતારતા એવું થાય છે કે હું બાજુ પાણીપુરીની લારી ખોલી લઉં. જો મિત્રો 800 800 રૂપિયા અત્યારે આપણે જેટલું પૂછ્યું છે મિનિમમ 500 રૂપિયાથી તો કામે જ છે ને આ ભાઈ પણ સારી એવી કમાણી કરે છે. તો ચાલો મિત્રો આપણે આગળ જઈએ, પાણીપુરી વાળાને પૂછીએ એ કેટલા કામે છે. તો મિત્રો આપણે જોયું તો વિચાર તો કરો મિત્રો, આપણે અંદાજ નહોતો, આપણે તમે ગમે ત્યારે નીકળો તો એટલો બધો અંદાજ ન હોય કેટલું બધું કામી લેતા હશે. તો ચાલો મિત્રો આ પાણીપુરી લારી છે એને પણ પૂછીએ. શું નામ છે કાકા?
હીરાભાઈ, હીરાભાઈ સોમેશભાઈ મકવાણા.
વીરાભાઈ. વીરાભાઈ સોમતભાઈ મકવાણા.
હંસાબેન ભરતભાઈ પરમાર.
વર્ષથી કામ કર્યું છે?
આમ તો ઘણા વર્ષથી કર્યું છે.
10 વર્ષ થઈ ગયા.
આ 10-12 વર્ષ થઈ ગયા.
ઠીક, 10-12 વર્ષથી કામ કરે છે. અને અંદાજે એવરેજ કેટલો એક દિવસની કમાણી થઈ જાય?
થઈ જાય 1000 1500, 1000 1500 થઈ જાય.
હે, 1000 1500. તો કેમેરામેન આપણે જોયું 1000 1500 રૂપિયાની પાણીપુરી વાળા પણ કમાણી કરી લે છે, પાવભાજી વાળા પણ કરી લે છે. આપણે અમે નોર્મલ સણિયા વેચતા હતા એમાં તો 700 રૂપિયા ખાલી નાની એવી લારી હતી. શું કહે છે?
અરે ડોડાવાળા હતા, ડોડાવાળા ન્યાય ધંધો સારો છે.
દોડાવાળાને પૂછ્યું છે, એ સારી કમાણી. તો આપણે નોકરીને એટલું બધું ટેન્શન લેવું જોઈએ?
હા, નહીં, બરાબર નહીં લેવાય, ન લેવાય.
ન લેવું જોઈએ ને. તમારો છોકરો ભણે છે?
હા, ભણે એ તો ભણે, એ ભણી ગયા 10
કેટલામાં ભણે? 10મું. એને તમે આમ નોકરી એટલું બધું આપો કે તારે નોકરી જ લેવી પડી એવું કઈ
ના પાસ થઈ
ના બસ કયો તો અંદર.
ગઈ.
તો મિત્રો જો ધંધો કરતા હોય એને ખબર જ હોય.
તમે દાંત કાઢો માં, તમે દાંત કાઢો.
કાંઈ વાંધો નહીં, આપણે હસી મજાકથી વિડીયો કરવાનો છે. બસ બહુ સારી મિત્રો કમાણી કરે છે પાણીપુરી. કેટલા 800 900 કીધું ને? 800 900 રૂપિયા. કિરણ કુમાર શું કરવાનું જવું નહીં ખોલવી કે આપણે
તો હવે આપણે ધંધો ખોલી નાખીએ, બીજું હું ખોલી
કોણ લખાય ને? હાચું, તમે તગારો વારવાનું બધું કામ કરી લઈ રાખી લો. મિત્રો, નોકરી હોય તો રાખી લે એમ છે. ચાલો મિત્રો, પાણીપુરી સારી એવી કમાણી કરી છે. ચાલો મિત્રો, આપણે નેક્સ્ટ જઈએ. ઘણી બધી લારીઓ છે, આપણે પૂછવાનું છે. ચાલો મિત્રો જઈએ. કીધો ફોલો કરજો એમ કીધો કાકા.
હા હા, બોલો બોલો.
ફોલો કરજો એમ કયો.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
હા, ચાલો. ધંધામાં મિત્રો કાંઈ ખોટું નથી. આપણે gujarat ની ભૂમિ છે, ધંધો કરવો જરૂરી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આવા ઘણા બધા માણસો હોય છે જેના પાસે ફોર વ્હીલ હોય છે,
जलवा है हमारा,
ફાસ્ટ ચલાવતા હોય છે. ફોર વ્હીલ બધા પાસે હોય તો ધીમે ચલાવવા. તો આ વિડીયો જોઈ તો કહેજો જરીક ધીમે હાંકે. તો એક વડાપાવની દુકાન છે, ત્યાં જઈને પૂછીએ. તમારી કેટલા વર્ષથી ભાઈબંધ કામ કરશે?
અમારે હજી 3 વર્ષ.
3 વર્ષથી. અંદાજે તમારે કેટલી એક દિવસની ઇન્કમ કેટલી થઈ જાય અંદાજે?
2000.
2000 2500 રૂપિયા જેવું. અને ખર્ચો કાઢ નાખો તો?
1000 રૂપિયા.
ખર્ચો કાઢતા 1000 રૂપિયા વધે એટલે મહિનાના 30,000 જેવું થયું ને.
मजा आया।
તું ભણે છો? કેટલામું?
12.
12મું. તો આમ નોકરીની ઉમ્મીદ રાખો કે ધંધા પ્રત્યે વધારે ઉમ્મીદ છે? ધંધો. તો નોકરી સારી કે ધંધો?
ધંધો ધંધો.
કેમ કે gujarat ના માણસોને ધંધા સિવાય બીજું કાંઈ ન આવડે. વેચવાવાળા પાણી પણ વેચે. નેક્સ્ટ તરફ જઈએ તો મિત્રો, આપણા બધાની ફેવરિટ અને શિયાળામાં તો ખાસ એવી પીતા હોય એવી ચા. તો મિત્રો ચાલો ચા વાળા પાસે જઈ કે એક દિના કેટલા કામી લે છે, કેમ કે બધાની ઇન્કમ જાણીને તો અત્યારે આમ ભડાકા થાય છે એમ કેવો તો હાલે. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે ચા વાળા પાસે. ભાઈ, તમારું નામ શું છે?
વિવેક.
વિવેક. કેટલા વર્ષ ત્યાં ચા વેચો છો અંદાજે? 2, 3, 1.5 વર્ષ? કેટલા?
3 વર્ષ.
3 વર્ષથી. એક દિવસની ઇન્કમ કેટલી થઈ જાય?
4-5 હજાર.
4-5 હજાર, 5,000 રૂપિયા મહિનાના. તમે જો લારી જો, કેમેરામેન આગળથી બતાડો તો જો
આ પણ તરી પંચા દોઢ મહિને 1.5 લાખ ની આવક થાય.
કેટલા છે આમ જો
रुको जरा, सबर करो।
રૂપિયા કેટલી.
મહિને 1.5 લાખ થાય છે. આ ભાઈને સારું છે અને આપણે અમારા બેને પાર્ટનરમાં સામે મેકવાની છે.
તો દાદા, અત્યારના જે છોકરાઓની એના માવતર જે નોકરી પ્રત્યે એટલું બધું જોર આપે તો શું હકીકતમાં આપવું જોઈએ આ ટાઈમે?
હવે એ તો છોકરા શું છે અત્યારનું, આપણે ગઢા માતરનું કીધું તો માને જ નહીં, વડીલોનું કીધું તો.
પણ એમને નોકરી કરતા ધંધો પણ એક બેસ્ટ આઈડિયા તો ખરો જ ને.
હા, આ સવાલ જ નથી ને, બહુ સારું કહેવાય એમ.
હા, અત્યારે કેમ કે 10,000ની નોકરીમાં 8 વાગે જાગો ને રાતે 6 વાગે આવો, એ કરતા તો આ બેસ્ટ.
12 કલાક અને એ પછી 12 કલાક પછી એમ.
હા, એ પછી 12 કલાક બોસ કે તું ઘેર જા ત્યારે જવાનું, તો એ કરતા તો આ સારું ને.
12 કલાક. હા, સવાલ જ નથી ને.
તો તમારો ભાઈ કેવો અનુભવ છે, નોકરી સારી કે ધંધો?
ધંધો, નોકરી નો કરાય.
ધંધો, ધંધો is best. તો આ પણ ભાઈ કહે છે કે તો કેટલી સિમેન્ટ લઈને જાય છે, એટલો બધો અવાજ કર્યો ને તો એ કામી લેતા
जलवा है हमारा।
ને આપણે અહીંયા આંદોલન કરીને બેસી જાય, મને નોકરી નહીં મળતી. જો આ ભાઈ એક સારું એવું ઉદાહરણ છે, 1000 2000 કામે છે ને નોકરીના રોદણા કોઈ લેવું નહીં. તો ચાલો મિત્રો, આપણે અમે બાજુમાં એક ભાઈ ફૂલ વેચે છે ત્યાં જઈ. શું નામ છે કાકા? જિજ્ઞેશભાઈ. કાકા નામ જિજ્ઞેશભાઈ છે, જિજ્ઞેશ કવિરાજ નહીં,
ગજબ બેઇજ્જતી હે.
ફૂલવાળા જિજ્ઞેશભાઈ.
હે નહીં, કવિરાજ નહીં. આપણે શું કે આપણે તમે એક કેટલા વર્ષથી ફૂલ વેચો છો અંદાજે? અંદાજે કેટલા વર્ષ? 10, 5, 3, 10-15 વર્ષથી.
10-15
બોલો મિત્રો, 10-15 વર્ષથી ફૂલ વેચે છે. અને તમે ભણેલ છો? કાંઈ નહીં, 8.
8 ભણાલો.
જો મિત્રો 8 ધોરણ ભણેલો છે. અને આ ફૂલમાં તમે વેચીને એક દિવસની કેટલી કમાણી થઈ જાય?
1000, 2000, 1500.
1000, 2000, 1500.
લગ્નની સિઝનમાં વધી જાય.
લગ્નની સિઝન હોય તો વધી જાય. જો કેમેરામેન, 1000, 2000, 1500 જેટલા કામી લઈને લગ્નની સિઝન હોય તો હમણાં તો મહા મહિનો આવશે એટલે એમાં તમારે જોવા મળશે. ને ખર્ચો કાઢતા કેટલો સુધી
વધે તો ખરી ને, મહેનત કરીએ 1000 1500.
આમ અંદાજે? 1000 1500 વધે. જો મિત્રો ખર્ચો કાઢ લે છતાં 1000 1500 વધે એટલે મહિનાના તમે બહુ સમજદાર છો એટલે તમને કહેવાની જરૂર નથી.
નહીં.
કિરણ કુમાર, હા.
કમેન્ટમાં જણાવ્યો કેટલા વધે એમ.
એટલે મિત્રો તમે શું નોકરી કરો છો, તમે કેટલા નોકરીમાં કામો છો એ પણ જરૂર કહેજો. બહુ જોરદાર કામે છે. ને તમે મિત્રો ફૂલ બૂલ તો બધા આપતા હોય વેલેન્ટાઇન દિવસે, ત્યારે જ એટલે કમાણી થતી હોય. કેમ છે કિરણ કુમાર, રાજુ ને? ચાલો તો મિત્રો આપણે નેક્સ્ટ જઈએ આપણે અને પૂછીએ. તો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે મહુવામાં. તમે એક લારી જોઈ શકો છો, અહીંયા છે બધી જ અગરબત્તી વેચે છે. અને આપણે પૂછવાના છીએ કે આ દાદા છે પૂરી અગરબત્તી વેચીને દરરોજ કેટલા કામી લે છે? દાદા, આપણે તમે અગરબત્તી વેચીને એક દિને કેટલી કમાણી થઈ જાય?
300-400 રૂપિયા કમી જાઉં છું.
300 400 અગરબત્તી વેચીને.
હા હા, મારું ઘર હાલે ને ખાઈ પીને જલસા કરી જાઉં.
એમ તો મિત્રો આ આપણે ખબર છે આજની જનરેશન બધી નોકરીની પાછળ ભાગી છે, તો હું એને નોકરી કરવી જોઈએ કે આ ધંધો પણ એક સારો ઓપ્શન છે?
હા, નહીં નહીં, ઓપ્શન નોકરી હોય એ સારું અને ધંધો આમાં તો હું છે બળિતરાના પાર નહીં.
એમને નોકરી હારી રેડી તો આવનાર ટાઈમે તો 50% નોકરી ઘટી જાય રેડી, તો એનું શું કરવાનું?
હા, તો એને નોકરી અપાવો.
નોકરી અપાવો કોને?
હા, આ ધંધો રહેવો જ,
સરકારને અપાવવી જોઈએ કે?
સરકારને તો અપાવવી પડે
एक अगला कदम है।
ને.
ના પાડવી પડે, અગરબત્તી લારી બંધ કરે ને.
હે?
એ ભાઈ, સફરજન કેમ ગયા બધા?
તો મિત્રો આ દાદાએ કીધું કે નોકરી સારી.
તો અમારે પાછી લારી ફેરવતા થઈ જવું પડશે મજૂરી.
કેમ કેમ
તમે બધા અહીંયા નોકરીમાં ન લાગે તો અમારે લારીઓ ફેરવવી પડશે.
તે કોમ્પિટિશન વધી જાય?
અને હા, તો અમારે આ અગરબત્તીનો 300-400 નો ધંધો ન થાય તો ગુણી ઉપાડવી પડે દાદા.
શેની ગુણ્યું
તેલના ડબ્બા છે, કોક કે અહીંયા ફેરો કરો, કોક કે અહીંયા ફેરો કરો, તો 20 રૂપિયા 30 માં ફેરો કરવો પડે.
એવું છે. તો મિત્રો જો તમાર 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 તમાર
હા, હવે મારે 50 વર્ષની ઉંમર થઈ ગઈ, મારે જવું ક્યાં? ભાઈ, સરકાર મને લોન આપશે?
હે દાદા, સરકાર લોન આપે ને પ્રધાનમંત્રી
સરકાર લોન આપે, હું લોન ભરી ભરીને થાક્યો બાપા.
કેટલી લોન ભરે?
50,000 ની લીધી હતી સબસિડી ઉપર, અગરબત્તી ઉપર ભરી ભરીને થાક્યો ને પછી ઓલું આપ્યું, હું કેવાય સબસિડી.
એવું છે, સબસિડી આપી સરકારે.
હા, સબસિડી મારે કામ ન આવે ત્યારે કામ આવે.
તો મોદી સરકાર કેવી સારી છે ખરાબ છે? મોદી સરકાર કેમ છે?
મોદી સરકાર એક નંબર છે, એક નંબર
જો એક નંબર મોદી સરકાર છે એમ કે ને.
સરકાર કામ કરે છે, મોદી કામ કરે છે, માણસો નથી કામ કરતા, બધા ખોટું ના છે.
હા, નીચે લોટો ધોવાઈ ગયો એમ કે ને.
હા, નીચે બધું ધોવાણ થઈ ગયેલું છે.
તો મિત્રો તમે જોઈશો હવે મિત્રો હું તમને અત્યારે સુધી ધંધો કરો, પણ મિત્રો ભણવામાં ધ્યાન આપજો, નોકરી પણ કરજો. કેમ કે જો દાદા અત્યારે કીધું એ બરોબર છે, પણ જો એક ખાસ વસ્તુ છે, તમારે જો ભણવું ન હોય તો 12 કે 10 ભણીને ઊભા થઈ જજો.
50 વર્ષની ઉંમર થઈને ખોટી વાત નથી. દાદાને પૂછો, હું હાલ જે સાદો મોબાઈલ વાપરું છું દાદા, 300 વાળો નોકિયાનો. બાય આમાં કઈ મને આ ટચ વાળું તો મને કઈ મારા છોકરાએ લઈ દીધું નથી.
મોદી બોદી લોન બોન નાખીને દે ભાઈને તો કાંઈક મોબાઈલ હારો બારો લઈ લે, ધંધો હારો કરે,
હા, લોન બોન આપે તો હું કાંક નવરાત્રી મારે હારી જાય અને અગરબત્તી 8-10 હજાર લોન બોન આપે તો હું વાપરું.
વેચતા થાય. મોદીને કહે કે ભાઈને એકાદી લોન હારી કરાવી.
ના 550 ના કિલો.
એ ભાઈ આવો આવો, સાલી આપી દે હો ભાઈ, આવો આવો.
હાલો, કેમ કે મિત્રો આપણે પણ હવે ધંધો શરૂ કરી દીધો છે, કેમ કે નોકરીમાં હવે કઈ વળવાનું છે નહીં.
નોકરીમાં ભણી ગણીને હું કરી છેલ્લે ટમેટા તો વેચી કાક.
હાલો, 30 ના 550 ના કિલો.
ચાલી રાખો, ચાલી ચાલી રાખો.
હે 40. હાલો સાલી, હાલો આવો, સાલી સાલી સાલી.
20 કિલો આપો,
કેટલા કાકા?
20 કિલો રોકો.
20 કિલો. ભાઈ ભાઈ કેમેરામેન 20 કિલો. હાલો, પેલું પ્રોફિટ થઈ ગયું છે. તો મિત્રો ફરી એકવાર કહીશ, નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી વાર મળશું એક નવા વિડીયોમાં.